સમયમાં શ્વાસ લીધા પછી છે સૌથી જરૂરી ધન. ધન છે તો જ આપણું જીવન શક્ય છે. કેમ કે આજે કોઈ પણ રૂપે આપણે કંઈ પણ કાર્ય કરવું હોય કે કંઈ પણ જરૂરિયાત છે એ પૂર્ણ કરવા માટે ધનની ખૂબ જ જરૂરિયાત છે અને આજના સમયમાં એને પરિપૂર્ણ કરવા માટે આપણે ઘણા બધા અલગ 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 ઉપાયો કરતા હોઈએ છીએ. તો તે ધન કેવી રીતે વધારી શકાય તેનો એક એવો ઉપચાર આપણે જાણીશું જે આપણને રવિભાઈ દ્વારા જાણવા મળશે કે અમાવસ્યાનો એવો કયો ઉપાય છે કે જેનાથી આપણે ધનની વર્ષા પ્રાપ્ત કરી શકીએ. નમસ્કાર મિત્રો, આજના આ સેશનમાં રવિભાઈ આપણી સાથે છે અને આના ઉપર આપણે વધુ આગળ ચર્ચા કરીએ.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સર્વને ફરીથી એકવાર આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ઘણા બધા પાછળ પોડકાસ્ટ કર્યા છે, એમાં આપ સૌનો સારો પ્રતિસાદ મળ્યો છે. હવે આજનો આપણો ટોપિક છે કે ધનની વર્ષા, એટલે કે ધન આપણે કેવી રીતે વધારી શકાય. બધાને આજે લગભગ સો વ્યક્તિ હશે તો સોમાંથી સો જણા એવું કહી શકાય કે ધનની બધાને આવશ્યકતા છે, અથવા તો જેને પાસે ધન છે એને ધન વધારવું છે, જેની પાસે નથી એને કેવી રીતે જીવન જરૂરી વસ્તુ ખરીદી શકાય એનો પણ તકલીફ છે. તો એ ધન કેવી રીતે વધારવું અને એનો અમાવસ્યાનો અમાસના દિવસે એવો કયો ઉપાય કરવો કે જેથી કરીને આપણે ધન વધારી શકાય, એના વિશે આપણે અહીં ચર્ચા કરીશું. તો વિડીયોને લાઈક જરૂર કરજો, સારું લાગતું હોય તો, અને શેર પણ જરૂર કરજો. ત્રણ મહિનામાં તમને આનું રિઝલ્ટ જરૂર દેખાશે અને કોઈ પણ ખર્ચો કરવાની જરૂર નથી.
અચ્છા,
બહુ જ ઓછા ખર્ચામાં આપણે સમજો કે લગભગ દસથી વીસ રૂપિયાની અંદર આ ઉપાય કરવાનો છે.
ઓ ખૂબ સરસ. મતલબ કે ધન મેળવવા માટે પણ એવા સરળ ઉપાય આપણી પાસે છે કે જેના ઉપર આપણે વધારે ખર્ચ ન કરીએ અને એક સામાન્ય રીતે પણ આપણે આને આપણે ધનને એટ્રેક્ટ કરી શકીએ, રાઈટ?
બિલકુલ બિલકુલ બિલકુલ. તો હવે આપણે જોઈએ કે કરવાનું શું છે. તો દર મહિનામાં પૂનમ અને અમાસ બે દિવસો આવતા હોય છે. હવે અમાસના દિવસે આપણે એક કામ કરવાનું છે. એ કામ એ વિધિપૂર્વક હું તમને બતાવું છું. આપણે લગભગ એ કામ કરતા દસથી પંદર મિનિટ થશે અને આ કોઈ જાદુ ટોણા અથવા તો તંત્ર મંત્ર કોઈ મેલી વિદ્યા નથી. આગળ આપણે એની ચર્ચા કરીશું, એટલે એ વિશે આપણે કોઈ ગભરાવાની જરૂર નથી.
ઓકે,
આ એક સાત્વિક કાર્ય છે, બરાબર?
બરોબર
કોઈ તામસી કાર્ય નથી કે કોઈ ભૂત પ્રેત તંત્ર મંત્ર એવું કોઈ કાર્ય નથી. સાત્વિક કાર્ય આપણે કરવાનું છે કે જેનાથી આપણે અમાવસ્યાના દિવસે ખાલી ધન નહીં પણ ધનની સાથે સુખ શાંતિ અથવા તો બીજી કોઈ તમારા જીવનમાં પરેશાની હોય, માનસિક શાંતિ, એ બધું જ તમને આ ઉપાયથી પ્રાપ્ત થઈ શકે છે.
બરોબર. તો રવિભાઈ, આમ તો જોવા જઈએ તો અમાવસ્યાનો દિવસ તો કદાચ એવી રીતે જ લોકોએ આજ સુધી સમજ્યા છે કે અમાવસ્યાનો દિવસ છે એ અશુભ ગણી શકાય, મતલબ કે એવી રીતે જ આજ સુધી આપણને પિક્ચરાઇઝ કરવામાં આવી છે.
હા, બિલકુલ બિલકુલ. હા,
સો પ્લીઝ તમે આના ઉપર થોડું વધારે માહિતી આપો જેથી કરીને અગર કોઈ આપણી મિસકન્સેપ્ટથી આપણે જોડાયેલા હોઈએ તો એને આપણે દૂર કરી શકીએ.
બિલકુલ. હવે એમાં એવું કારણ છે કે અમાસના દિવસે ચંદ્ર દેખાતો નથી, આપણે સૌ જાણીએ છીએ.
હવે જ્યારે સૂર્ય અથવા ચંદ્ર એ બંનેનો પ્રકાશ ધરતી ઉપર ના મળતો હોય ત્યારે અશુભ શક્તિઓ, રાક્ષસ, ભૂત, પ્રેત એવી જાગૃત વધારે થઈ શકે છે. એટલે અમાસ એક એવો દિવસ છે, બાકી દિવસે જો જોઈશું તો આપણે ચંદ્ર દેખાશે, ખાલી અમાસના દિવસે ચંદ્ર દેખાતું નથી.
ઓકે, નથી.
દિવસ દરમિયાન સૂર્યનારાયણ ભગવાન આપણને પ્રકાશ આપે છે, રાત્રે ચંદ્રદેવ જે છે આપણને પ્રકાશ આપે છે, પણ અમાસ એક એવો દિવસ છે કે જ્યાં આપણને પ્રકાશ મળતો નથી, તેથી એને અશુભ ગણાય છે અને આ સમયમાં આવી શક્તિઓ જાગૃત વધારે થતી હોય છે.
ઓકે,
તો આપણે દિવસ દરમિયાન એવું કરવાનું છે કે સવારે નાહી ધોઈ, સવારે ઉઠી સરસ મજાના શિવજીના મંદિરે જો પીપળો મળે તો આપણે બેસ્ટ. જો હા, શિવજીના મંદિરે પીપળો મળે તો બેસ્ટ.
શિવજીના મંદિરે પીપળો,
પીપળાના નીચે હું કહું એટલું તમારે કરવાનું છે. જો શિવજીનું મંદિર ના હોય અને બીજો કોઈ મંદિરમાં પીપળો હોય તો પણ ચાલે, રામ ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું હોય તો પણ ચાલે, પણ કોઈક મંદિરમાં પીપળો હોવો જરૂરી છે.
બરોબર.
બરાબર. હવે એમાં શું કરવાનું છે આપણે જોઈએ. તમારે સવારે સૌથી પહેલા ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ સરસ મજાનું એક કાચું દૂધ ગાયનું લેવાનું થશે.
કાચું દૂધ,
હા, કાચું દૂધ કોને કહેવું? ગરમ કર્યા વગરનું દૂધ એને કાચું દૂધ કહેવાય. આપણે જો ગરમ કરીએ એવું નહીં, ગરમ કર્યા વગરનું તાજું દૂધ, હા, ઉકાળ્યા વગરનું દૂધ લેવાનું.
ઉકાળ્યા વગરનું, બરોબર.
જો ગાયનું મળે તો સારામાં સારું, ના મળે તો પછી આપણે અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા એ તો છે જ, પણ શક્ય હોય તો એવો પ્રયત્ન કરવો કે તમારે ગાયનું દૂધ લેવું.
હા, બરોબર છે. એટલે એમાં તો આપણે રાઈટ.
કેટલું લેવાનું છે? તો લગભગ બસો ગ્રામ જેટલું ગાયનું દૂધ લેવાનું થશે.
ઓકે,
એમાંથી દોઢસો ગ્રામ દૂધ તમારે એની અંદર ખીર બનાવવાની થશે. ખીર બનાવતા તો બધાને આવડતી જ હશે.
ખીર બનાવવાની, બરોબર.
શું કરવાનું? એમાં સાકર નાખવાની, પછી આપણે ચોખા નાખી સરસ મજાની ખીર બનાવી દેવાની. બીજું તમારે જે કાજુ બદામનો ભૂકો નાખવો હોય, ઇલાયચી નાખવી હોય તો સારું, પણ બને ત્યાં સુધી આ ત્રણ વસ્તુ તો ખાસ નાખવાની. બીજું નહીં નાખો તો પણ ચાલશે. શક્ય હોય તો આ ત્રણ જ રાખવી, ચોખા, દૂધ અને સાકર.
ઓકે,
આ ત્રણ વસ્તુનું મિશ્રણ કરીને સરસ મજાની ખીર બનાવી લેવી. ખીર બનાવ્યા પછી તમારે આ ખીરને લઈ જવાની છે મંદિરમાં.
બરોબર.
મંદિરમાં લઈ જઈને પીપળાના નીચે તમારે આ ખીર મૂકવાની થશે. પણ એમાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારું મોઢું દક્ષિણ દિશામાં રાખવાનું છે.
દક્ષિણ દિશામાં,
હા, મતલબ કે પીપળાનું ઝાડ છે, આપણે જે જગ્યાએ ઊભા છીએ એ ઊભા હોય એની સામેની દિશા દક્ષિણ હોવી જોઈએ. હવે દક્ષિણ દિશા શોધતા ના આવડે તો હું તમને શીખવાડી દઉં છું.
રાઈટ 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 રાઈટ.
સમજો કે આપણે ઊભા હોય એની સામે પૂર્વ દિશા હોય સૂર્યનારાયણ ભગવાનની, તો જમણા હાથે તમને દક્ષિણ દિશા જોવા મળી જશે.
સૂર્યનારાયણ ભગવાન,
એકદમ સરળ પદ્ધતિમાં શીખવાડી દીધું.
બરોબર.
ફરીથી ઊભા હોય ત્યારે આપણે સૂર્યનારાયણ ભગવાનની સામે ઊભા રહીએ તો એ પૂર્વ દિશા હશે અને આપણા જમણા હાથે જે હશે એ દિશા હશે આપણી દક્ષિણ દિશા.
ઓકે, દક્ષિણ દિશા,
તો દક્ષિણ દિશામાં આપણે ઊભા રહેવાનું. સરસ મજાની જે ઘરેથી ખીર લઈ ગયા હતા એ નીચે આપણે પતરાળાના વાટકા આવતા હતા પહેલા, એ વાટકામાં એ ખીર મૂકી દેવાની નીચે.
બરોબર
પછી એક સરસ મજાનો ગાયના ઘીનો દીવો કરવાનો, કોળિયું નવું લેવાનું, બરાબર, બે રૂપિયાનો ખર્ચો કરવાનો.
બરોબર.
એ કોળિયું નવું લેવાનું, એમાં એ દીવો મૂકવાનો અને એ દીવા નીચે એક રૂપિયો મૂકવાનો, દસ રૂપિયા મૂકવા તમારી ઈચ્છા, પણ શક્ય હોય તો હા, દીવાના નીચે રૂપિયો મૂકવાનો, ઉપર કોળિયું મૂકવાનું, દીવો પ્રગટાવવાનો અને હાથ જોડીને નમન કરવાના.
દીવાની નીચે મૂકવાનું. બરોબર.
પછી તમારે ત્યાં પાણી ચડાવવાનું છે. પાણી ચડાવવાની રીત હું તમને શીખવાડું છું એ ધ્યાન રાખજો. પાણી તમારે આપણો જે હાથ હોય એ મુઠ્ઠી બંધ કરી દેવાની, અંગૂઠો આ રીતે થઈ જાય. એ કર્યા પછી તમારે અહીંયાથી પાણી ચડાવવાનું, ડાબા હાથે જે હોય ત્યાંથી, હા, જમણા હાથની હથેળીમાંથી અંગૂઠાનો જે અંત ભાગ હોય ત્યાં પાણીની ધાર કરવાની, અહીંયાથી પાણી નીચે જશે.
ઓકે. ડાબા હાથના અંગૂઠા ઉપર આપણે. ઓકે. અચ્છા, રાઈટ હેન્ડ, બરોબર.
હા, જમણા હાથથી એ ત્યાંથી જે પાણી નીચે જાય એવી રીતે તમારે પાણી ચડાવવાનું થશે પીપળાના મૂળમાં.
મૂળ ઉપર. ઓકે.
પછી તમારે પીપળાની પાંચ કે અગિયાર પ્રદક્ષિણા કરવાની.
બરોબર
ફરીથી તમારું મોઢું દક્ષિણ દિશા તરફ લાવવાનું, બે હાથ જોડીને નમન કરવાના અને પ્રાર્થના કરવાની.
બરોબર
તમારી જે ઈચ્છા હોય, જે મનોકામના હોય, તમારું જે કાર્ય અટકતું હોય એ બધા જ કાર્ય જે હોય એ પ્રાર્થના કરવાની, એ કાર્ય તમારા જલ્દીથી જલ્દી પૂરા થઈ જશે.
બરોબર બરોબર.
લગભગ તમે આવું છ મહિના કરશો, એટલે કે છ માસ કરશો, એમાં તમને રિઝલ્ટ જોવા મળશે.
તો રવિભાઈ, આમાં તો મારે આ સમજણ અને મેં જાણ કરી એ પ્રમાણે, મને જે જાણ છે એ પ્રમાણે પીપળા પૂજનથી આપણા પિતૃદોષોનું પણ આપણને નિવારણ મળતું હોય છે.
હા, બિલકુલ બિલકુલ. આપણે જે આ ઉપાય મેં કર્યો એ ઉપાય જે મેં તમને કીધો એ પિતૃદોષ નિવારણનો જ છે.
અચ્છા અચ્છા.
હવે આમાં એવું હોય કે હા, પિતૃદોષના લક્ષણો શું?
સર, એના લક્ષણો શું હોય છે?
દરેક વ્યક્તિ આમ એવું માનતા હોય કે પિતૃઓ અમને ના નડતા હોય અથવા તો મર્યા પછી કોણ પાછું આવે.
જનરલી તો આ મા બાપ કે પિતૃઓ ક્યારે આપણને નડી જ ના શકે એવું આપણે માનતા હોઈએ કે ભાઈ એ આપણને ક્યારે ના નડે.
હા, બિલકુલ. હા
તો કયા સંજોગોમાં શું એવું કદાચ બન્યું હોય કે જેના કારણે આપણને આ વસ્તુ ઉદ્ભવી હોય અને આપણને ક્યાંક નડતરરૂપ થતી હોય.
હા હા હા. હવે આમાં શું હોય એની આપણે આગળ ચર્ચા કરીએ તો જ્યારે આપણા જે સ્વજન હોય એ મૃત્યુ પામ્યા પછી પિતૃલોકમાં જાય અથવા તો નરકમાં જાય, ત્યારે એમના જે દિવસ રાતની સાયકલ છે આપણા કરતાં અલગ છે. આપણો દિવસ રાત ચોવીસ કલાકમાં પૂરો થઈ જાય, એમનો દિવસ રાત પંદર દિવસનો હોય, મતલબ આપણા પંદર દિવસ થાય ત્યારે ત્યાં એમનો એક દિવસ પૂરો થાય, બાકી પાછળના પંદર દિવસ થાય એટલે એમની રાત હોય.
એક દિવસ થાય.
એટલે એક મહિનાનું એમની સાયકલ આપણા સમય પ્રમાણે ત્યારે એમની દિવસ રાત થાય.
અચ્છા.
હવે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ દિવસ દરમિયાન તો આપણે ભૂખ્યા રહીએ તો ચાલે, પણ રાત્રે દરેકને જમવા જોઈએ.
બરોબર.
તો અમાસના દિવસે એવું ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે અમાસના દિવસે બધા જે પિતૃઓ જે આપણા હોય, જો ભગવાનના ધામમાં જતા રહ્યા હોય તો આવવાના નથી, પણ જે કોઈ કારણસર જીવ અટકી ગયો હોય, રહી ગયો હોય, તેવા પિતૃઓ દર અમાસના દિવસે આપણા ઘરના બારણે ઊભા હોય છે.
હા હા, સ્વાભાવિક છે. હમ હમ. અચ્છા.
હવે એ બારણે ઊભા હોય ત્યારે આપણે એમની આશા શું હોય? દરેક વ્યક્તિની આશા શું હોય? ભૂખ.
મને હા કંઈક મળે.
હા, ભૂખ અને પાણી, કે ભાઈ મને ભોજન મળે અને પાણી મળે.
બરોબર.
હવે આપણા જ પિતૃઓ છે, એટલે આપણે શું કરીશું? આપણે ભોજન નહીં આપીએ તો બાજુવાળાના ઘરે તો જવાના નથી.
રાઈટ.
હવે જ્યારે એ પિતૃઓને ભોજન અને પાણી આપણે ના આપીએ તો એ નિશાસા નાખતા નાખતા પાછા પોતાના લોકમાં જતા રહેશે.
બરોબર.
એમના નિશા, હવે આપણને ખબર હોય કે આપણને ભૂખ લાગી હોય કોઈ આપણને ખાવાનું ના આપે તો આપણને કેવી પીડા થાય, તો એ પીડાનું જે દુઃખ છે એને કહેવાય પિતૃદોષ.
હા, પીડા થાય.
અને એના કારણે એ જે પીડા જે હોય છે એ દુઃખના કારણે આપણને તકલીફ થાય છે.
અચ્છા.
અને આપણા ઉપર પિતૃઓનો, આપણા પિતૃઓનો આપણા શરીરમાં અંશ રહેલો છે, આપણે સૌ જાણીએ છીએ, અને એ આપણી ફરજ છે.
રાઈટ.
અને બીજું કહું તમને, ભગવાન શ્રી કૃષ્ણ સર્વે જાણતા છે, દ્વારિકાથી થોડા આગળ જઈએ તો મોક્ષ પીપળો છે. એ મોક્ષ પીપળામાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જે ભાઈ હતા, છ ભાઈનું મૃત્યુ થઈ ગયું હતું કંસની જેલમાં, તે સર્વે ભાઈઓનું પણ શ્રાદ્ધ કર્યું હતું.
ઓકે.
અને જે યાદવ કુળનો નાશ થયો હતો તેમનું પણ શ્રાદ્ધ એમણે ત્યાં કર્યું હતું. અને ભગવાન શ્રી રામ જ્યાં ઉજ્જૈનમાં શિપ્રા નદી છે ત્યાં આગળ ભગવાન શ્રી રામે દશરથ રાજાનું પણ શ્રાદ્ધ કરેલું છે.
હા હા હા.
જ્યાં રામઘાટ, કદાચ તમે જે ઉજ્જૈન ગયા છે એમને ખબર હશે, ત્યાં આગળ ભગવાન શ્રી રામે શ્રાદ્ધ કર્યું હતું. જો આપણા ભગવાન પોતાના પિતાનું શ્રાદ્ધ કરતા હોય, પોતાના સ્વજનનું કરતા હોય, એ એટલા માટે કરે છે કે એ મનુષ્ય જાતિને શીખવાડવા માંગે છે કે આ કરવું જરૂરી છે.
તો રવિભાઈ, આજે તમે જાણ કરી કે આ વસ્તુ આપણને આ રીતે ક્યાંક ને ક્યાંક ઉદ્ભવતી હોય છે, ક્યાંક એમની કહેવાય ને મનોકામના કંઈક અધૂરી રહી ગઈ હોય અને ક્યાંક એમનો જીવ ભટકતો હોય.
હા હા
પણ આની અંદર આજના સમયની અંદર આપણે એ સમજવું થોડું અઘરું છે, તો થોડું એવું કંઈ આપી શકીએ કે અમુક કહેવાય ને કે એના સિગ્નલ્સ કે આ આ વસ્તુ વારંવાર થતી હોય તો પિતૃદોષ આપણે ગણી શકીએ કે આવું હોય.
હા બિલકુલ. હવે આપણે સમજી ગયો. હા, તમારા મતલબ સવાલ એવો હું અર્થ સમજુ છું કે પિતૃદોષના લક્ષણો શું, કોને કહેવું કે પિતૃદોષ છે કે નહીં?
હા. યસ યસ.
આમ તો લગભગ સોમાંથી એંસી નેવું જણાના આ ઉપાય કરશે તો એને ફાયદો થશે જ, સો ટકા થશે, કારણ કે આ એવો ઉપાય છે કે મેં જાતે પણ કરેલો છે, બરાબર, અને આનું રિઝલ્ટ જબરજસ્ત મળે છે.
બરોબર. બરોબર.
તો હવે લક્ષણો કયા? તો પહેલું લક્ષણ છે કે આપણે જમતા હોય અને એક જ વ્યક્તિના જમવામાં વારંવાર વાળ નીકળતા હોય. ઘણા લોકોને આવું થતું હોય, બીજા ઘરમાં જમતા હોય, બીજા કોઈના ના નીકળતા હોય, પણ જે વ્યક્તિ એક વ્યક્તિ હોય એના ગમે ત્યાંથી એના જમવામાં, શાકમાં, દાળમાં, રોટલીમાં ક્યાંકથી વાળ નીકળે તો સમજવાનું કે તમારે પિતૃદોષનું એક લક્ષણ છે.
બરોબર. બરોબર. અચ્છા.
બીજું, ઘરમાં નાના બાળકો હોય અથવા તો પોતાને પણ વારે વારે પિતૃઓના જે મૃત થઈ ગયા હોય એના સ્વપ્નમાં દેખાતા હોય, અમાસની આગળ પાછળ દેખાતા હોય, તો તમારે સમજવાનું કે પિતૃદોષ હોઈ શકે છે. અથવા તો તમને સર્પના સપના વધારે આવતા હોય તો પણ તમારે પિતૃદોષ હોઈ શકે છે.
બરોબર.
અથવા તો કોઈને ધનના સપના આવતા હોય કે મોટો કોઈકને ચરુ દેખાયો,
હા હા.
ઓકે
તે ચરુની આજુબાજુમાં સર્પ દેખાયો, તો આવા જો તમને સ્વપ્ન આવતા હોય તો તમારે સમજવાનું કે તમારા ઉપર પિતૃદોષ છે અને પિતૃની કૃપા તમારે લેવી જરૂરી છે. જો પિતૃદોષ ના પણ હોય તો પણ જો તમે કદાચ આ કામ કરશો તો આ સાત્વિક કાર્ય છે, આપણે કોઈ બીજાને નથી આપતા, આપણા જ પિતૃને આપતા.
ઓકે. અને બીજાને નુકસાન કરતા નથી આપણે.
હા, બિલકુલ.
અગર આને કોઈ બી વસ્તુથી કરીએ તો આ કોઈને આપણે નુકસાન નથી કરી રહ્યા, ઉપરથી કોઈના જીવને આપણે ઠારી રહ્યા છે કે એને કદાચ આપણે શીતળતાથી એ કરી રહ્યા છે.
અને બીજું એક વસ્તુ કે જ્યારે આપણે ખીર મૂકી પાણી ચડાવ્યું એ વખતે આપણે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય આટલું જે મંત્ર જાપ છે એ બોલતા રહેવું અને મનથી એવો સંકલ્પ કરવો કે આ જેટલા મેં જાપ કર્યા છે અથવા તો એક માળા પીપળાના નીચે બેસીને કરી લેવી ઓમ નમો ભગવતે વાસુદેવાય, એ માળાનું જે ફળ થાય એ સંકલ્પ લઈ અને આપણા પિતૃઓ જે હોય એમણે આપી દેવું.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. બરોબર,
એનું જે ફળ ઉત્પન્ન થાય આપણે મનમાં સંકલ્પ કરવાનો કે પ્રાર્થના કરવાની ભગવાનને કે હે ભગવાન, આ જે મંત્ર જાપ કર્યા, જે મેં માળા કરી, એનું જે પણ કંઈ ફળ હોય તે અમારા પિતૃઓને હું અર્પણ કરું છું. આનાથી તમે જોશો છ મહિનામાં ધનવર્ષા પણ થશે, તમારે જે પણ ઈચ્છાઓ છે, જે પણ અટકતા કાર્યો છે એ બધા જ પૂરા થઈ જશે. અને માનસિક શાંતિ જેના ઘરમાં ના હોય, જેના ઘરમાં ઝઘડા વધારે થતા હોય, પતિ પત્નીમાં અણબનાવ બનતો હોય, છોકરાઓમાં અણબનાવ બનતો હોય અથવા તો છોકરાઓમાં ગુસ્સો વધારે હોય તો પણ પિતૃદોષના લક્ષણો છે, કારણ કે એ એ શાંત ના બેસવા દે.
રાઈટ. અચ્છા, ઓકે.
તો આ બધું કરવાથી તમારા ઘર પરિવારમાં પણ શાંતિ થઈ જાય અને બીજી બધી રીતે તમને કાર્યમાં શાંતિ તમને જીવનમાં મળી શકે.
તો આપે આ બહુ સારી માહિતી આપી. હજી પણ આમાં અગર કંઈક વધારે કંઈક કરવા જેવું આપણને લાગતું હોય કે કોઈ બીજા એંગલથી પણ લોકોને તકલીફ હોતી હોય છે, તમારી પાસે તો આવા ઘણા લોકો આવતા હોય કે ભાઈ ચલો અમારે આવું છે અને એનો રસ્તો કંઈક અલગ છે, બરાબર છે. દરેકના માટે એક સરખું સમાન. તમે આજે જે કહેવાય ને કે આજે એવું ફળ આપવાની વાત કરી કે આજે અમાસ છે, તો અમાસ તો દરેકના માટે સરખા રૂપે સરખા દિવસે આવે છે અને કોઈ પણ આ વસ્તુનો ઉપયોગ કરી શકે અને બહુ સારી રીતે તમે આ વસ્તુનું નોલેજ આપ્યું.
હા, સરખી, બિલકુલ બિલકુલ
તો આજે એક મિસકન્સેપ્ટ હતો ક્યાંક ને ક્યાંક અમાવસ્યાને લઈને, એ પણ આજે ઘણા લોકોને દૂર થયું હશે.
દૂર થયો.
તો પ્રેક્ષક મિત્રો, આજે આપણે રવિભાઈનો જે આ સેશન હતું, બરોબર છે, એની અંદર આમનો આભાર માનીએ. અને રવિભાઈ આવીને આવી બીજી બીજી વાતો કે જેનાથી આપણા ધર્મથી આપણે સંકળાયેલા રહીએ. આ બધા જે પ્રયોગો છે, આ બી શું છે, વિધિ એક પ્રયોગ છે. જ્યારે ત્યારે આ સાયન્સના જે રીતે પ્રયોગ છે એ રીતે આ શાસ્ત્રોક્ત બધા પ્રયોગો છે, જેવું તમે આના પહેલાં બી કીધું, તો આવા પ્રયોગોથી.
હા, અને આ પ્રયોગ મેં કીધા એમ ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણએ કરેલા છે અને બધા પ્રયોગ આજની તારીખમાં તમે જોઈ શકો છો.
યા, યસ, રાઈટ રાઈટ.
મેં કીધું મોક્ષ પીપળો દ્વારિકાથી થોડા આગળ જાઓ ત્યાં અને રામઘાટ ઉજ્જૈનમાં છે, ત્યાં આ ભગવાન રામે પણ ત્યાં પોતાના પિતા દશરથ રાજાનું શ્રાદ્ધ કરેલું છે. એટલે ઘણા લોકો શું હોય કે આપણે સનાતન ધર્મથી પાછા હટાવવા માટે અત્યારે ઘણા બધા એવા લોકો છે કે ભાઈ આવું ના કરાય, પણ હવે ભગવાન રામ અને કૃષ્ણ કરતા આપણા ધર્મમાં આપણને ખબર છે, જો એ કરતા હોય તો એ આપણને શીખવાડવા માટે કરે છે, બાકી એ સમર્થ હતા, પોતાના પિતાનું મોક્ષ કરવું હોય તો ચપટી વગાડતા કરી શકતા હતા, પણ મનુષ્ય જાતિને એના માટે શીખવાડવા માટે તેઓ આ કાર્ય કરતા હોય, કર્મ કરતા હોય.
પ્રોપોગંડા થઈ રહ્યા છે. રાઈટ રાઈટ રાઈટ, બરોબર. હા, એટલે કહેવાય ને કે એક ચીલો આપવો કે એના ઉપર આપણે આગળ, હા, દરેકને એક દિશા માર્ગ મળે કે મોક્ષની પ્રાપ્તિ માટે પણ આ બધી વસ્તુની જરૂરિયાતો જે છે એ ભગવાને આપણને આદર્શ બતાવી છે અને આપણે એને આગળ વધારવી જોઈએ, તો જેથી કરીને આપણે મનની પણ શાંતિ મળે, ધનની પણ વર્ષા થાય અને સુખ શાંતિ થાય.
હા, દિશા બતાવી.
તો રવિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આજે આપણે આ ટાઈમ આપ્યો અને આજના દિવસે આ પોડકાસ્ટમાં આપ હાજર રહ્યા, ધન્યવાદ.
બિલકુલ બિલકુલ.
અને પ્રેક્ષક મિત્રો, આજનું આ પોડકાસ્ટ આપને ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરજો અને શેર કરજો વધુમાં વધુ લોકોને. જે આ કન્સેપ્ટ છે, જે અત્યારે અમાવસ્યાનો જે કન્સેપ્ટ છે કે જે એને આપણે દૂર કરી શકીએ. બાકી અમાવસ્યામાંની વાત કરીએ તો આજ સુધી આપણે હોરર ફિલ્મ જ જોઈ છે. અમાવસ્યાનો આપણે જે આપણી સામે રૂપરેખા છે એ એક હોરર ફિલ્મ જેવી જ છે, પણ અમાવસ્યાથી આપણે આટલો સારો લાભ લઈ શકીએ, આપણા જીવનની અંદર પ્રગતિ મેળવી શકીએ, સારું ધન પ્રાપ્તિ કરી શકીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર રવિભાઈ, ધન્યવાદ.
ધન્યવાદ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.